વલસાડ TRB જવાનોમાં રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે ચોર્યાસીસો રૂપિયામાં ઘર ચલાવતા TRB જવાનોની એક જ માંગ છે, સરકાર રોજગાર આપે. વલસાડ જિલ્લાના TRB કર્મચારીઓએ આ અંગે કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. ત્યારે વલસાડ જિલ્લા સહિત રાજ્યમાં ટીઆરબીમાં ફરજ બજાવતા કર્મચારીઓને નિવૃત્ત કરવાના આદેશથી ટીઆરબીના કર્મચારીઓમાં અસંતોષ ફેલાયો છે. વલસાડ જિલ્લામાં પોલીસ વિભાગમાં એકસો પચાસથી વધુ TRB જવાનો ફરજ બજાવે છે. TRB જવાનોએ વલસાડ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષકને અરજી પણ કરી હતી, ત્યારે પરિપત્રનો અમલ થતો અટકાવવા માંગ કરી હતી અને વધતી જતી બેરોજગારીના સમયમાં છટણી ન કરવાની માંગ કરી છે.
समस्या है कि डी आई जी साहब विकास सहाय ने हम हमें सबको तात्कालिक छूटा करने के लिए कहा है। आठ साल दस साल हो गया, उसके लिए इस महीने नवंबर में तीस तारीख को छूटा करेंगे और पाँच साल जो हो गया उसके लिए दिसंबर में करेंगे और जो तीन साल जो नौकरी किया है उन लोग को मार्च दो हज़ार चौबीस में छूटा करेंगे।
क्या मांग क्या है?
हमारी यही मांग है कि हमें छूटा ना करे किया जाए, क्योंकि हमारे दूसरी जॉब मिलने की नहीं है, क्योंकि पाँच और दस साल हो गए हैं तो दूसरी जॉब मिलना मुश्किल है और हमारे परिवार में सब हमारे हम ही कमाते हैं और कोई है नहीं कमाने के लिए। और हमने कोरोना काल में बार बार कल घंटा ड्यूटी किया है और जो बंदोबस्त पी एम आते सी एम आते सब में बंदोबस्त में हमें रखते हैं। कोई भी त्यौहार हो, गणपति हो या नवरात्रि हो या कुछ भी हो, सब जगह हमें बंदोबस्त में रखते हैं और बंदोबस्त हमने किया है। और हमने आठ घंटे के बदले बारह बारह घंटे ड्यूटी किया है और कोई बंदोबस्त अठारह घंटा भी किया है हमने।
हमारे डी जी पी साहब ने तुरंत जो नौकरी करे TRB सभी को, उनको सबको नौकरी पे से हटाने की हुक्म दे दिया डायरेक्ट। तो हम लोग इतना चाहते हैं कि हम हमको नौकरी पे से हटाएंगे, हमारे फैमिली का क्या हो। जो हम लोग तीन सौ तीन सौ रुपये नौकरी पे तीन सौ रुपये के रोज पे हम नौकरी करते हैं, उनसे ज़्यादा तो छूटक मजदूरी करने वाले का पगार ज़्यादा रहता है, उन लोग को भी पाँच सौ साढ़े पाँच सौ रुपये मिलते हैं। और हम लोग कोरोना के टाइम पर हम लोग हमारे छः घंटे की नौकरी, छः आठ घंटे की नौकरी आती थी, उससे ज़्यादा हम लोग नौकरी करते थे। कभी कभार दस दस घंटे भी हो जाते थे और कभी कभार बारह घंटे भी हो जाते थे।
અમે હવે અમને તાત્કાલિક છૂટા પડવાની વાત કરે છે ટ્રાફિક બ્રિગેડમાંથી. પ્લસ કે એવું કહે છે એવો કે જેઓ દસ વર્ષથી નોકરી કરે છે એવોને આ મહિને છેલ્લી એન્ડિંગમાં એ લોકોને છૂટા પડવાની વાત કરે છે. જે ત્રણ વર્ષની નોકરી કરે છે એમના છૂટા કરવાની વાત કરે છે પાંચ વર્ષની. હવે બધાને છૂટા કરે છે તો અમે અત્યારે તાત્કાલિક છૂટા કરે તો અમે ક્યાં જઈએ? એવું અમારી પાસે બીજી અત્યારે નોકરી નથી. અમે કોરોના કાળ દરમિયાન પણ આખો દિવસ નોકરી કરી છે, પોતાના કલાકથી વધારે અમે નોકરી કરી છે. પ્લસ કે હવે અમારું ઘ- ઘર ગુજરાન બધું આમાંથી જ ચાલે છે. મારું પરિવાર, હું ઘરમાં કમાઉં છું, મારી મમ્મી નથી, હું છું અને બીજા મારા ભાઈ બહેનો બી છે, તે લોકોનો પણ હવે ઘણો મતલબ ઘણી ઉંમર થઈ ગઈ છે, દસ દસ વર્ષથી વધારે છે. એવું એમને વધારે કશે કે બીજી જગ્યા પર નોકરી મળી શકે એમ નથી. તો મેડમને એવી આવેદન છે કે પ્લીઝ અમારી નોકરી એ લોકો પાછી બ- પાછી લઈ લે અને અમને પાછું રાખે.
અમે હવે હાલમાં તાત્કાલિક અસરથી વિકાસ સાહેબ, જે ડીજીપી સાહેબ છે, એમનો હુકમ આવ્યો છે કે દસ વર્ષ, પાંચ વર્ષ અને ત્રણ વર્ષથી ઉપર જે ટીઆરબી નોકરી કરે છે તેઓને નવેમ્બર, દસ વર્ષ જે નોકરી કરે છે એમને નવેમ્બર ત્રીસ તારીખ સુધીમાં, પાંચ વર્ષની નોકરી થઈ ગઈ છે એમને એકત્રીસ ડિસેમ્બર સુધીમાં અને જેના ત્રણ વર્ષ પૂરા થયા છે એમને માર્ચ મહિનાની છેલ્લી તારીખ એટલે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં ક્રમશઃ છૂટા કરવાનો આદેશ, હુકમ આપ્યો છે.